નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરામાં અસામાજિક તત્વો દ્વારા શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. માંજલપુર વિસ્તારમાં આવેલ નિર્મલ પાર્ક બાળ યુવક મંડળ દ્વારા કિશનવાડી વિસ્તારમાંથી માંજલપુર લઈ જવાતી ગણેશજીની મૂર્તિ પર અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકી વડોદરાની શાંતિ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનાથી મંડળના યુવકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને ગણેશ ભક્તોના ટોળા ઉમટી પડ્યા અને આ ઘટનાની જાણ થતાં જ વોર્ડ નંબર ચૌદના કાઉન્સિલરો તથા પૂર્વ કાઉન્સિલરો, વોર્ડ નંબર સત્તરના કાઉન્સિલર તથા ભાજપના દંડક શૈલેષ પાટીલ સાથે ગણેશ મંડળના પ્રમુખ જય ઠાકોર પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આવું કૃત્ય કરનાર અસામાજિક તત્વોને છોડવામાં ન આવે અને આ લોકો પર સખ્ત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જોકે પરિસ્થિતિ કાબુ બહાર ન જાય તે માટે જેસીપી લીન પાટીલ સહિત પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસની કામગીરીના કારણે પરિસ્થિતિને કાબૂમાં લેવામાં આવી હતી. ગણેશોત્સવ જેવા પવિત્ર તહેવારમાં અસામાજિક તત્વોની હરકતને કારણે વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો. પોલીસે અસામાજિક તત્વો સામે વધુ તપાસ હાથ ધરી છે.
આજરોજ સિટી પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર પાણી ગેટથી માંડવી તરફ જ્યારે એક માંજલપુરની મૂર્તિ જઈ રહી હતી ત્યારે એક બિલ્ડિંગની ઉપરથી ઈંડા ફેંકવાની અંદર આવ્યા છે, જેની પુષ્ટિ પોલીસ ખાતા દ્વારા કરવામાં આવી છે, એફએસએલ બોલાવવાની અંદર આવી છે. અને જે ઘટના ઘટી છે એ બહુ દુઃખવાળી ઘટના ઘટી છે. આપણા સમગ્ર હિન્દુ સમાજની અંદર ખૂબ જ દુઃખ વ્યાપી ગયો છે અને કારણે ખૂબ મોટી સંખ્યાની અંદર અત્રે સિટી પોલીસ સ્ટેશન ખાતે તમામ હિન્દુ સંગઠનો, ગૌરક્ષા સેવા સમિતિ અને આજુબાજુના ગણેશ મંડળો એકત્ર થયા હતા અને સાથે જ તમામ જે અધિકારી છે એ એમની જે સાવચેતી છે એમને ખરેખર સલામ કરવી જોઈએ કે જોઈન્ટ સીપી સાહેબ લીનાબેન પાટીલ સાહેબ, ઝોન થ્રી સાહેબ, ઝોન ફોર સાહેબ, તમામ જે એસીપી સાહેબ છે, પીઆઈ સાહેબ છે, આજુબાજુના વિસ્તારના તમામ અહીંયા હાજર થઈ ગયા હતા. તમામ ઘરોની અંદર કોમ્બિંગ હાથ ધરવાની અંદર આવ્યું છે અને ત્રણ જણની અટક પણ કરવાની અંદર આવી છે અને પોલીસ ખાતા તરફથી એ ખાતરી આપવાની અંદર આવી છે કે જેને પણ આ કૃત્ય કર્યું છે એને છોડવાની અંદર નહીં આવે. અને અમે પણ વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી અમે લોકોએ પણ એક ડિમાન્ડ મૂકી છે કે સાહેબ, આ લોકોને પકડીને એમના ટાંટિયા તોડવામાં આવે અને એમના વરઘોડા કાઢવાની અંદર આવે અને આખા ખાલી વડોદરા શહેર નહીં પણ આખા ગુજરાતની અંદર એક ઉદાહરણ બેસાડવાની અંદર આવે કે આવું કોઈ પણ કૃત્ય ધાર્મિક તહેવારો દરમિયાન કોઈ કરી ન શકે.
શું ઘટના બની હતી અને આજે અ, પોલીસ દ્વારા અ, અમુક લોકોની અટકાયત કરવામાં આવી છે, કયું મંડળ હતું, શું કહેશો?
વડોદરા શહેરમાં રાતે ત્રણ વાગે ખૂબ ભયંકર ઘટના બની છે કે ગણપતિ બાપ્પાનું આગમન થતું હોય અને વોર્ડ નંબર સત્તરમાં નિર્મલ પાર્ક યુવક મંડળ એ મારા વિસ્તારનું વર્ષો જૂનું મંડળ છે અને ગણપતિ બાપ્પાની સ્થાપના કરતું રહેતું છે. આ એક કૃત્ય જે ગણપતિ દાદા લાવતા હતા અને એની પર જે ઈંડા ફેંકવાનું ધ્યાને આવ્યું છે. હું તો કહું છું કે આ એક ઘટનાને આતંકવાદી ઘટના ગણવામાં આવે, કારણ કે આ રીતનું કૃત્ય બિલકુલ ચલાવી દેવામાં આવે નહીં. અને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો આ વિસ્તારના રાતના ત્રણ વાગ્યાથી, મીડિયા મિત્રો રાતના ત્રણ વાગ્યાથી, સંગઠનવાળા અને પોલીસ જે પ્રમાણે ઊભી રહીને કામગીરી કરી છે એ પ્રમાણે જોતા એવું બી લાગે છે કે પોલીસ ફૂલ એક્શન મોડમાં છે અને જેને બી આ કૃત્ય કર્યું છે એને બક્ષી દેવામાં નહીં આવે.
ત્યારે ગણપતિનું આગમન હતું, એની પર ઈંડા મારવામાં શું કહેશો?
અ, નિર્મલ્ય પાર્ક, માંજલપુર વિસ્તારના ગણપતિ કિશનવાડીથી આયુર્વેદિક ત્રણ રસ્તા, ત્યાંથી પાણીગેટ દરવાજા થઈ અને માંડવી તરફ જતા હતા, ત્યારે મદાર માર્કેટ પાસે કેટલાક અસામાજિક તત્વો દ્વારા યોજનાબદ્ધ રીતે, કારણ કે એક બાજુથી જો ઈંડા પડ્યા હોય તો આપણે એવું માની શકીએ કે કોઈએ ટીખળ કરી છે, પરંતુ બંને બાજુથી જ્યારે ઈંડા પડતા હોય ત્યારે આ એક કાવતરાના ભાગરૂપે એ સોચી સમજી સાજિશ જેને કહેવાય કે ષડયંત્રનો આ ભાગ છે. અને ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા માર્યા છે, અમારા કાર્યકરો પર ઈંડા પરનો મારો કર્યો છે. તો વિશ્વ હિન્દુ પરિષદ ક્યારેય આવા અસામાજિક તત્વોને સાંખી નહીં લે અને હું આપના માધ્યમથી આવા તત્વોને ખુલ્લેઆમ ચીમકી આપવા માગું છું કે વડોદરા શહેરની શાંતિ ડોળવાનો જો તમે પ્રયત્ન કરશો તો હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ એની ભાષામાં તમને જવાબ આપશે. અને ક્યારેક આવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે કદાચ જાણે અજાણે કાયદો જો હાથમાં બજરંગ દળ લઈ લે તો એના માટે જવાબદાર આવા અસામાજિક તત્વો હશે. પોલીસને મારી નમ્ર વિનંતી છે કે અમારા તહેવાર છે એટલે અમે શાંતિપૂર્વક ઉજવવા માગીએ છીએ, પરંતુ અમે કોઈને છેડતા નથી અને અમોને જો કોઈ છેડે ત્યાં છંછેડે તેને અમે છોડતા નથી. તો પોલીસ પ્રશાસન અસામાજિક તત્વો પર દાખલો બેસે એવી કાર્યવાહી કરે, કારણ કે આ એક ગણપતિ પર હુમલો નથી, એક યાત્રા પર હુમલો નથી, આ સમગ્ર હિન્દુ સમાજ પર હુમલો છે, અમારી સનાતન સંસ્કૃતિ પર હુમલો છે. અમારી સંસ્કૃતિને કોઈ પણ હિસાબે તોડી મરોડીને આ ઉજવતા ઉત્સવો બંધ કરાવવા માટેની આ એક પેરવી છે. અને આ એક કાવતરાનો ભાગ છે. પોલીસ આને બહુ એમ ગંભીરતાપૂર્વક આ વિષયને લે. ઉચ્ચ અધિકારીઓને પણ મારી નમ્ર વિનંતી છે કે આને ગંભીરતાથી આ વિષયને લે, કારણ કે આવા તત્વો છૂટો દોર મળશે તો વડોદરા શહેરની શાંતિ ડહોળાશે. અને જ્યારે જો વિશ્વ હિન્દુ પરિષદ મેદાનમાં આવશે બજરંગ દળના માધ્યમથી, ત્યારે આવા તત્વોને અમે સબક શીખવાડીશું, તો એના માટે જવાબદાર તંત્ર અને આવા તત્વો રહેશે.
આપનો પરિચય?
વિષ્ણુ પ્રજાપતિ, વડોદરા મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી.
આજે સિટી પોલીસ સ્ટેશન પાસે રાત્રે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ મકરપુરાનું એક મંડળ છે નિર્મલ પાર્ક સોસાયટીનું, જે રાત્રે કાલે એમની આગમન યાત્રા છે, જે જે પાણીગેટ રોડ પરથી ગણેશજીનું આગમન, ગણપતિ દાદાની મૂર્તિ લઈને જઈ રહ્યા હતા, ત્યારે અસામાજિક તત્વો જે શહેરની શાંતિ દોડવા માંગે છે એ લોકોએ બે મદાર મદાર માર્કેટની આસપાસથી સામસામે બે બિલ્ડિંગમાંથી ઈંડાનો મારો કર્યો અને એનું વાતાવરણ તંગ કરીને દોડવાનો પ્રયાસ કર્યો. તાત્કાલિક police staff, joint C P Linaben Patil સાહેબ, એસીપી, ડીસીપી, પીઆઈ, દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ સૌ અહીંયા હાજર થયા, મંડળો હાજર થયા. જોડે જોડે આજે મારી સાથે મારા સાથી કાઉન્સિલર હરીશભાઈ જીંગર, નીલમબેન ચોકસી, પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ, સામાજિક આગેવાન જયભાઈ ઠાકોરને સર્વ લોકો અહીં હાજર થયા. તાત્કાલિક એની પર પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની ચાલુ થઈ. લગભગ બે કે ત્રણ જણને પકડવામાં પણ આવ્યા છે અને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે એવી મંડળોને બાહેધરી જેસીપી સાહેબે આપેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.